Good morning.
Good morning, ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આપણે પહેલા સત્રમાં મૂળાક્ષરો શીખી ગયા ને જે મૂળાક્ષરો, એનો આજે આપણે મહાવરો કરવાનો છે, બરાબર?
છે.
મૂળાક્ષર ઓળખ રમત રમવાની છે.
છે.
ચલો, એને પહેલાં આપણે એક સરસ મજાની રમત રમી લઈએ. હું જે શબ્દ બોલું એ શબ્દમાં જેટલા મૂળાક્ષર આવે એટલી તમારે તાળી પાડવાની છે.
છે.
ચલો, વિટોજ. સરસ. વધારે પાડવાની નહીં, હા. જેટલી હોય. કેટલા અક્ષર આવે એમાં?
ત્રણ.
ત્રણ. તો ત્રણ જ પાડી પાડવાની, પછી બધા પાડી દેવાની. ચલો, નદી. Very good. ચલો, પછી અજગર. સરસ, વેરી ગુડ. હા બેટા, જોરદાર. ચલો, હવે આપણે રમત રમવાની છે. આ બાજુ સાનવીબેન આવશે અને આ બાજુ ભવ્યાબેન આવશે. રેડી? હવે હું જે મૂળાક્ષર બોલું ને એમાં જે પહેલાં બંગડી મૂકી દે એ વિજેતા. એને શું કરવાનું? એને આ મણકો, ભવ્યાબેન જીતે તો ભવ્યાબેનને મણકો મૂકવાનો, સાનવીબેન જીતે તો સાનવીબેનને મણકા મૂકવાના. પછી બધા મણકાની ગણતરી કરવાની. જેના મણકા વધારે થશે શું થશે?
વિજેતા.
વિજેતા. રેડી? શરૂ. બરાબર મૂળાક્ષર જોઈ લેવાનો, કયો મૂળાક્ષર ક્યાં છે એમ જોઈ લેવાનું. રેડી ભવ્યા? ચલો ભવ્યા, એ. એ. સરસ. મૂકો મણકો ત્યાં. સરસ. ચલો ક. ચલો ભવ્યાબેન. આમ છૂટા છૂટા રહ્યા દેવાના એટલે ખબર પડે. ચલો રેડી? પ. શાબાશ. ચલો સ. વ. શાબાશ. અ. જલ્દી જલ્દી. એમ એવું ગોટ, એવું રંગ એવું કરવાની રહેવાનું તને.
અહીંયા કને એવું નહીં.
હા, એને આવડી. એને જોઈ લઉં, બંગડી છૂટી પાડવા ગઈ ને એમ પેલી મૂકી દીધું. ચલો ઈ. સરસ. એવું છૂટી નહીં પડે ને, તૈયાર જ રાખવાની ભવ્યા. હા ને? ન. Very good. એમ છૂટી જ રાખવાની. ર. શાબાશ. લઈ લો. જોઈએ હવે કોણ જીતે આપણે. હા ને? ડ. Very good. ચલો છ. છત્રીનો છ. એ હા, શાબાશ. દ.
બેન છેલ્લી જ રહી હે.
ચલો અણ. અણ. સરસ. ચલો બ.
બાબા.
જ. ચલો જ, ગ, ભવ્યા. હવે કેટલા રહ્યા? બે રહ્યા. મ, એ હા. ચલો હવે એક જ રહ્યો. ત. તૈયાર જ છે અમારે સાનવીબેન. ચલો ગણો જોઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
તારે સાત. કોણ જીતી ગયું કેવાય? ચલો સાનવી માટે જોરદાર ક્લેપ. વાહ ભાઈ વાહ, કેમ છે? હે હે હે, સરસ. અને ભવ્યાબેન નો બીજો નંબર. ચલો ભવ્યાબેન, સરસ હે બેટા, મસ્ત રમ્યા. ચલો ચલો હવે જય આવશે અને આ બાજુ આવશે, આ બાજુ આવશે નિધિબેન. ચલો આ બાજુ કોણ આવ્યું? આ બાજુ જયભાઈ. જોઈએ હમણાં ભાઈ જીતે છે કે બેન જીતે છે. રેડી જય, શરૂ કરું? ચલો સ, એ હા. ચલો એ નિધિ, હા. બ, ઈ, ક, અરે વાહ, ઓ. જય ઊભો થઈ જા, ના દેખાય તો. હરખો મૂક, હરખો મૂકો ને. ચલો ત, સરસ, વેરી ગુડ. ગ, ચલો મ, ન, ર. અરે વાહ નિધિ, જો જય ધ્યાન રાખો બેટા. જ, સરસ. છ, જય ભાઈ. પ, જયનું. ચલો પેલા જે બંગડી અડી જાય એનું દ, અણ, ડ,
બેન બંગડી બેન બંગડી.
વ. પતી ગયો હવે. ચલો ગણો.
એક એક બે ત્રણ
છ અને ચાર દસ.
દસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ પાંચ છ સાત આઠ બે નવે બે નવ
દસ થયા. અને તાર કેટલા થયા? નવ. અને આના કેટલા થયા? ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ. અલા બે બે ને સરખા, બંને જીતી ગયા. બંને માટે ક્લેપ કરો ભાઈ. અરે વાહ વાહ ભાઈ વાહ. આને નવ થયા અને આને પણ કેટલા થયા? નવ. તો બંનેના કેવા કેવાય?
નવ.
સરખા. તો બંને જીતી ગયા કેવાય ને? સરસ, જોરદાર ક્લેપ કરો ભાઈ.
ચલો, આ બાજુ કોણ આવ્યું? મિહિરભાઈ. અને આ બાજુ હેતશ્રીબેન. ચલો, શરૂ કરીએ. બંગડી હાથમાં રાખો. ઊભો થઈ જા મિહિર. ચલો, શરૂ કરીએ. સ. શાબાશ. અ. વાહ ભાઈ વાહ, જોરદાર. ડ. ડ ડ ડ ડ શોધો. ચલો, છ. શાબાશ. ઈ. સરસ. ત. Very good. હા, મિહિરબેન વારો આવ્યો હવે. એક મણકો મૂકવા માંડો. ચલો ફટાફટ. ચલો, ન. દ. ર. ક. મિહિરભાઈ, ધ્યાન રાખો ભાઈ. હેડો, જો કેવું ફટાફટ મૂકે. મિહિરભાઈ તો જોવા રે ને એટલામાં તો પેલી મૂકી દે. મ. સ્પીડ સ્પીડ. હા, ચલો, મિહિરનું આવ્યું. મિહિરની છેલ્લી નીચે બંગડી હોય એનું. ચલો, એ. મિહિર, શાબાશ. જો આવી છોકરી જોઈએ, તેજસ્વી એકદમ, ખબર પડી જાય ને. બ. અણ. હમ સરસ, મૂકો મિહિર. ગ. એ પોતાની બાજુમાં છે તો એ. જ. વ. આપણે યાદ રાખવાનું કે કેટલી બંગડી બાકી, કેટલા અક્ષર બાકી છે. પ. એકદમ એક જ રહ્યો હવે એ. હા, ચલો ગણો હવે.
એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
અગિયાર. કોણ જીતી ગયું? હેતાશ્રી માટે ક્લેપ કરો ભાઈ. અને મિહિરને કેટલા થયા? સાત. બીજો નંબર એનો, પહેલો આનો ને બીજો આનો. ચલો, ચાલી પાડો ફરી.